નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી અ, વ્રજ ભાગીરથી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દેવકા વિદ્યાપીઠ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત આવેલી વિવિધ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અ, ઉચ્ચ પ્રાથમિક વિભાગ માટે દરેક વિષય માટે બીએ, બીએસસી, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે જગ્યાઓ છે. માધ્યમિક વિભાગ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ આર્ટ્સ, કોમર્સ, સાયન્સ માટે દરેક વિષયના શિક્ષકો, સાયન્સ વિભાગમાં સુપરવાઇઝર, એમએ, એમકોમ, એમએસસી, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો માટે. ઉચ્ચ પ્રાથમિક અને માધ્યમિક વિભાગ માટે કોમ્પ્યુટર, પીટી, ચિત્રકામ, ક્રાફ્ટ, મ્યુઝિક માટે A T D, B C A, M C A, P G D C A, C P Ed, B P Ed, સંગીત વિશારદની લાયકાત ધરાવતા ઉમેદવારો. દરેક વિભાગ માટે સ્પોર્ટ્સ કોચ, ટ્રેનર માટેની જગ્યા છે. Basketball, lawn tennis, chess, volleyball, horse riding, shooting, indoor game માટે. ગર્લ્સ હોસ્ટેલ માટે ગૃહમાતા માટે ધોરણ બાર પાસ ગ્રેજ્યુએટ. દરેક વિભાગ માટે ક્લર્ક માટેની જગ્યા છે, બીકોમ, કોમ્પ્યુટરના જાણકાર. હોસ્ટેલ વિભાગ માટે નર્સ માટેની જગ્યા છે, એએનએમ, જીએનએમ, બીએસસી નર્સિંગ તેમજ લાઇબ્રેરી માટે લાઇબ્રેરિયન બીએલઆઈ બીએમ તેમજ માસ્ટર ઇન લાઇબ્રેરી કરેલો હોય તેવા ઉમેદવારો માટે. ક્રમ એક તેમજ અ, માટે ટેટ ટુ અને ટાટને પ્રાથમિકતા આપવામાં આવશે. અનુભવ મુજબ તેમજ સરકારી ધારાધોરણ મુજબ આકર્ષક પગાર ધોરણ. બહારથી આવનારને કેમ્પસમાં રહેવાની જમ- તેમજ જમવાની વ્યવસ્થા. દિવસ ત્રણમાં નીચેના સરનામે ઈમેલ આઈડી પર મેલ અથવા તો વોટ્સઅપ કરવાનું રહેશે. કોલ કરવો નહીં, માત્ર રિઝ્યુમ મોકલવાનું રહેશે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, અગાઉ અરજી કરેલ હોય તે ઉમેદવારો પણ અરજી કરી શકશે ફરીથી. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ઈમેલ એડ્રેસ આપવામાં આવેલું છે, તેના પર તમારે રિઝ્યુમ મોકલવાનું રહેશે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.